બ્રેકીંગ મળી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ. દાહોદ જિલ્લામાં વાવાઝોડાના કારણે ઘણી જગ્યાએ મકાનોને નુકસાન થયા છે, ત્યારે અમુક જગ્યાએ ઘરોમાં આગ સળગી જવાથી મકાનો બળીને ખાખ થઈ ગયેલા છે. તેવી પરિસ્થિતિમાં દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર સ્થળો પર જઈ રૂબરૂ મુલાકાત કરી લોકોને આર્થિક નુકસાની બદલ સહાય પણ આપવામાં આવી હતી અને લોકોને રૂબરૂ સ્થળ પર જઈ મુલાકાત પણ લીધી હતી. દાહોદ જિલ્લામાં મધરાત્રે આવેલ ભારે વાવાઝોડાને કારણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના સ્થળથી દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાંસદ શ્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ અને તેમની પરિસ્થિતિથી વાકેફ થઈ અને લોકોને હૈયાધારણા આપી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપી હતી. સાંસદશ્રીએ નુકસાન થયું છે પણ હિંમત ન હારવાનો ગ્રામજનોને અનુરોધ કરી કહ્યું કે સકારાત્મક વિચારો સાથે મુશ્કેલીઓનો સામનો કરી આગળ વધવાનું છે. સરકાર તમારી પડખે હોવાનું જણાવી આ મુશ્કેલી સમયમાં સમગ્ર તંત્ર નુકસાનીનો સર્વે, ઇન્સ્યોરન્સ ક્લેમ, બળેલા માલ સામાનને ખસેડવા સહિતની અન્ય જરૂરી વ્યવસ્થા માટે સહયોગી બનશે તેવું સાંસદશ્રીએ આત્મક આશ્વાસન સાથે આપ્યું હતું. તેમણે પોલીસ અને ફાયરના જવાનો દ્વારા કરવામાં આવેલી અગ્નિશમનની કામગીરીને બિરદાવી હતી. આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ સહિત વહીવટીતંત્રના અમલીકરણ અધિકારીશ્રીઓ જોડાયા હતા. Bureau report, Yuva Padkar news, Ramesh સત્યની સાથે.